નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ નવ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર દસ. આ વિડીયોમાં આપણે વિધાન પરિષદ વિશે માહિતી મેળવવાની છે. સવાલ બને છે, ટૂંક નોંધ લખો વિધાન પરિષદ. જવાબમાં વાત કરીએ તો રાજ્યમાં બે ધારાગૃહ છે, એક વિધાનસભા, બીજું વિધાન પરિષદ. તો રાજ્યના બે ધારાગૃહ છે, વિધાનસભા, વિધાન પરિષદ. સંસદના બે ગૃહ હતા, લોકસભા અને રાજ્યસભા. તો રાજ્યનું નીચલું ગૃહ વિધાનસભા, ઉપલું ગૃહ વિધાન પરિષદ. રાજ્યના ઉપલા ગૃહને વિધાન પરિષદ તરીકે ઓળખવામાં આવે. રાજ્યનું ઉપલું ગૃહ એટલે વિધાન પરિષદ. હવે દરેક રાજ્યમાં વિધાન પરિષદની રચના કરવામાં આવતી નથી. દરેક રાજ્યમાં વિધાન પરિષદ હોતું નથી. જે રાજ્યને એમ થાય કે વિધાન પરિષદ રાખવી તે રાખશે, જે રાજ્યને એમ થાય કે વિધાન પરિષદ નથી રાખવી તો નહીં રાખે. તો ગુજરાતમાં વિધાન પરિષદની વ્યવસ્થા નથી. તો ગુજરાત રાજ્ય એવું છે કે જ્યાં વિધાન પરિષદ નથી. તો કયા રાજ્યમાં વિધાન પરિષદ છે? બિહાર, મહારાષ્ટ્ર, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, તમિલનાડુ વગેરેમાં બે ગૃહ છે, વિધાનસભા અને વિધાન પરિષદ. બિહાર, મહારાષ્ટ્ર, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, તમિલનાડુ બે ગૃહ ધરાવે, વિધાનસભા, વિધાન પરિષદ. વિધાન પરિષદ રાખવી કે નહીં તે રાજ્ય નક્કી કરે. રાજ્યને એમ થાય કે વિધાન પરિષદ રાખવી તો રાખે, રાજ્યને એમ થાય કે નથી રાખવી તો ન રાખે. એટલે વિધાન પરિષદ રાખવી કે ન રાખવી એ જે તે રાજ્ય નક્કી કરે. હવે વિધાન પરિષદના સભ્યની ચૂંટણી કેવી રીતે થાય? તો વિધાનસભા વિધાનસભાના સભ્યોની ચૂંટણી, વિધાન પરિષદના સભ્યોની ચૂંટણી અલગ રીતે થાય. તો વિધાન પરિષદના સભ્યની ચૂંટણીમાં દેશની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, નોંધાયેલા સ્નાતકો, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શિક્ષકો, અધ્યાપકોનું બનેલું મતદાર મંડળ દ્વારા વિધાન પરિષદના સભ્યો ચૂંટાઈ આવે છે. તો વિધાન પરિષદના સભ્યોની ચૂંટણી કઈ રીતે થાય? દેશની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, નોંધાયેલા સ્નાતકો, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શિક્ષકો, અધ્યાપકોનું બનેલું મતદાર મંડળ દ્વારા વિધાન પરિષદના સભ્ય ચૂંટાય. હવે વિધાન પરિષદના સભ્યની લાયકાત શું? તો પહેલો આવશે ભારતનો નાગરિક, ત્રીસ વર્ષ કે તેથી વધારે વયનો હોવો જોઈએ. ભારતનો નાગરિક હોવો જોઈએ અને ત્રીસ વર્ષ કે તેથી વધારે ઉંમરનો હોવો જોઈએ. તો એ વ્યક્તિ વિધાન પરિષદનો સભ્ય બનવાની લાયકાત ધરાવે છે. વિધાન પરિષદની મુદત છ વર્ષની છે. દર બીજા વર્ષે કુલ ત્રીજા ભાગના સભ્ય નિવૃત્ત થાય છે.
આમ વિધાન પરિષદ કાયમી ગૃહ છે. વિધાનસભા કાયમી ગૃહ નથી, વિધાન પરિષદ કાયમી ગૃહ છે. વિધાન પરિષદની મુદત છ વર્ષની. દર બે વર્ષના અંતે ત્રીજા ભાગના સભ્ય નિવૃત્ત થાય. જેટલા નિવૃત્ત થાય એટલા જ ફરી ચૂંટાઈ આવે. એટલે આમ વિધાન પરિષદ એ શું છે? કાયમી ગૃહ છે. વિધાન પરિષદના જે સભ્યો છે એ સભ્યો પોતાનામાંથી અધ્યક્ષ, ઉપાધ્યક્ષની નિમણૂક કરે છે. વિધાન પરિષદના સભ્ય પોતાના સભ્યમાંથી જ અધ્યક્ષ બનાવે અને ઉપાધ્યક્ષની નિમણૂક કરે. વિધાન પરિષદની સંખ્યા વિધાન પરિષદની સંખ્યા વિધાનસભા કરતા ઓછી હોય તેમ જ સત્તાઓ પણ ઓછી આપવામાં આવી છે. તો વિધાન પરિષદની સંખ્યા ઓછી, વિધાનસભાની સંખ્યા વધારે, તો વિધાનસભાને વધારે સત્તા, વિધાન પરિષદને ઓછી સત્તા આપવામાં આવે છે. આટલી માહિતી આપણે આપશું વિધાન પરિષદ વિશે. શું કહેવા માંગે છે વિધાન પરિષદ? તો જોઈએ, વિધાન પરિષદમાં રાજ્યમાં બે ધારાગૃહ છે, વિધાનસભા, વિધાન પરિષદ. રાજ્યના ઉપલા ગૃહને વિધાન પરિષદ તરીકે ઓળખવામાં આવે. દરેક રાજ્યમાં વિધાન પરિષદની રચના કરવામાં આવતી નથી. ગુજરાતમાં વિધાન પરિષદની વ્યવસ્થા નથી, પરંતુ બિહાર, મહારાષ્ટ્ર, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, તમિલનાડુ જેવા રાજ્યમાં બે ગૃહો છે. વિધાન પરિષદ રાખવી કે નહીં તે રાજ્ય નક્કી કરે છે. દેશની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, નોંધાયેલા સ્નાતકો, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શિક્ષકો તથા અધ્યાપકનો મતદાર મંડળો દ્વારા વિધાન પરિષદના સભ્ય ચૂંટાઈ આવે છે. વિધાન પરિષદનો સભ્ય ભારતનો નાગરિક, ત્રીસ વર્ષ કે તેથી વધારે વયનો હોવો જોઈએ. વિધાન પરિષદની મુદત છ વર્ષની હોય છે. દર બીજા વર્ષે કુલ સભ્યના એક તૃતીયાંશ સભ્ય નિવૃત્ત થાય છે. આમ વિધાન પરિષદ કાયમી ગૃહ છે. વિધાન પરિષદના સભ્ય પોતાનામાંથી જ અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની નિમણૂક કરે છે. વિધાન પરિષદની સંખ્યા વિધાનસભા કરતા ઓછી હોય તેમજ સત્તાઓ પણ ઓછી આપવામાં.